સોજિંદ્રા વિધાનસભાની અવિરત ચાલતી વિકાસગાથા ગાથા વિધાનસભાના સોજિંદ્રા શહેર ખાતે સરકાર શ્રીની વિવિધ ગ્રાન્ટોમાંથી સોજિંદ્રા નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા સ્થળે આરસીસી રોડ ડામર રોડ તથા રિસર અંદાજિત રૂપિયા ત્રણ કરોડ ચોસઠ લાખના છ કામોનું ખાતમુહૂર્ત સોજિંદ્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સંતરામ મંદિર સોજિંદ્રા શહેર ખાતે કરવામાં આવ્યું આ પ્રસંગે સોજિત્રા શહેર સંગઠન પ્રમુખ अल्केशभाई पटेल महामंत्री जतीनभाई पटेल राकेशभाई बारोट तालुका पंचायत प्रमुख मेहुलभाई गोहिल आणंद जिल्हा सहकारी संघ संघना चेअरमन रजनीकाभाई पटेल शिक्षण समितीना चेरम सुनीलभाई सोलंकी केळवणी मंडळना प्रमुख अतिनभाई पटेल सामाजिक कार्यकर योगेशभाई पटेल शैलेशभाई पटेल मामलतदार गौरवभाई कापडिया ચીફ ઓફિસર પાર્થભાઈ પરમાર સંગઠનના સૌ હોદ્દેદારો પદાધિકારીઓ કાર્યકર્તાઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા વિપુલભાઈ સોજિત્રા નગરપાલિકામાં ત્રણ પોઈન્ટ ચોસઠ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે શું કહે આજે સંતર મંદિરના પટાંગણની અંદર સંતર મંદિર જીઆઈડીસીના રોડ સહિત સોઈતા વિવિધ છ રોડનું ખાતમુહૂર્ત કરવાનું જ્યાં રિસેપ્શન કરવામાં આવશે આ સોઈતરાની અંદર ઘણા સમયથી રોડ રસ્તાના પ્રોબ્લેમ હતા સમયાંતરે ધારાસભ્ય બન્યા પછી સોય થતાં સોઈતાની ચિંતા કરતાં કરતાં સોયત્રાના વિકાસના કામોની અંદર વેગ આપવા પ્રયત્ન કર્યો છે અને વહીવટદારશ્રી અને ચીફ ઓફિસરશ્રી અને મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે રજૂઆતો થઈ હતી એ રજૂઆતોને આજે બહાલી આપી અને સોયતાનો વિકાસ શરૂ કર્યો છે આજે પહેલી પોણી છે અને આવનારા સમયની અંદર સતત છ મહિના સુધી અમે એક ખાતુરો તો કરીશું એવું મને શ્રદ્ધા જેટલા કામો સોયત્રામાં કરીશું અને આવનારા સમયમાં સોયત્રા સિંદર બનશે એ મારી પોતાની ખાતરી છે નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો